આણંદમાં એક ડમ્પરે વિદ્યાર્થીને અડફેટે લીધાની ઘટના બની છે. આણંદના ટાઉન હોલ પાસે અકસ્માતની આ ઘટના. સાયકલ લઈને જતો હતો વિદ્યાર્થી, એ સમયે આ વિદ્યાર્થી સ્લીપ થઈ ગયો. વિદ્યાર્થીને ગંભીર ઇજા થતા તેની સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. અકસ્માત બાદ ટોળાએ જો કે ડમ્પર ચાલકને માર માર્યો હતો. ઘટનાને જોતા પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી અને ડમ્પર ચાલકની અટકાયત કરવામાં આવી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જલ્પેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જલ્પેશ, શું વિગતો?
ચોક્કસ ઘટનાની વાત કરીએ તો ઘટના આજની જ છે અને આજે જે રીતના આણંદના ટાઉન હોલ પાસે એક વિદ્યાર્થી સાયકલ લઈ અને ઘરે જઈ રહ્યો હતો, અચાનક સાયકલ છે કે સ્લીપ ખાતા જે પાસેથી ડમ્પર જે પસાર થતું હતું તે ડમ્પરની નીચે અચાનક જ આવી ગયો. પ્રથમ દ્રષ્ટિએ જોતા જ લોકોને ડમ્પર ચાલકનો વાંક લાગ્યો, પરંતુ ડમ્પર ચાલકનો વાંક ન હતો, કારણ કે સીસીટીવી સામે આવ્યા ત્યારે દૂધ ને પાણીનું પાણી થયું. એ રીતના લોકોના ટોળા વળી ગયા હતા ત્યાં અને ટોળા વળતા જ જે લોકો છે તે લોકોએ જે ડમ્પર ચાલક છે તેને માર પણ માર્યો હતો. સાથે જ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને જે ડમ્પર ચાલક છે તેને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ જે વિદ્યાર્થી છે તેને ઈજાઓ પહોંચતા તેને હોસ્પિટલાઇઝ કરેલો છે. સાથે સાથે તેની જે અસરગ્રસ્ત વિદ્યાર્થી છે તેની સારવાર પણ ચાલી રહી છે. હાલ તો જે સીસીટીવી આવ્યા, સીસીટીવી આવ્યા બાદ જ પોલીસે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી અને જે ડમ્પર ચાલકનો વાંક ન હતો પરંતુ તેની પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી
જી આભાર આ માહિતી માટે. તો સીસીટીવી ફૂટેજથી એ સામે આવ્યું કે આ સાયકલ સવાર જે વિદ્યાર્થી છે તે જઈ રહ્યો હતો અને તે સ્લીપ ખાઈ ગયો. અહીં પ્રશાસનની બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો છે, કારણ કે રોડ પર કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું છે અને અહીંથી પસાર થતા સાયકલ સવાર વિદ્યાર્થી સ્લીપ થઈ ગયો અને નીચે પડી ગયો હતો અને ત્યારબાદ ડમ્પરની અડફેટે આવી ગયો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. પોલીસે હાલ તો આ અંગે વધુ તપાસ પણ હાથ ધરી છે.